હેલો નમસ્તે મિત્રો, આંદામાન નિકોબારની અંદર ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે અને હવે કેરળની અંદર તેનું આગમન થવા જઈ રહ્યું છે. આ સમય દરમિયાન બંગાળની ખાડીમાંથી એક અપર લો પ્રેશર સિસ્ટમ દક્ષિણ ભારતને ઓળંગીને અરબી સમુદ્રમાં આવી રહી છે. આ સમય દરમિયાન તારીખ 20, 21 અને 22 દરમિયાન દક્ષિણ ભારતમાં સમગ્ર જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે અને આ સિસ્ટમ તારીખ 23 દરમિયાન અરબી સમુદ્રમાં ડીપ અપર લો પ્રેશર સિસ્ટમમાં ફેરવાઈ જાય તેવી સંભાવના દેખાઈ રહી છે, જેને લીધે અરબી સમુદ્રની અંદર એક ભયંકર સાયક્લોન મતલબ વાવાઝોડું ઊભું થઈ રહ્યું છે અને તે તારીખ 24 દરમિયાન ભયંકર સ્વરૂપ ધારણ કરે તેવી સંભાવના દેખાઈ રહી છે અને તે ગુજરાત તરફ ચાલી રહ્યું છે. ગુજરાતના દરિયા કિનારે થઈ અને તે અરબી સમુદ્રમાં ગુજરાતના સમુદ્ર કિનારે કિનારે આગળ વધે તેવી સંભાવના દેખાઈ રહી છે. પરંતુ આ સાયક્લોન અગર પોતાનો રસ્તો અગર મહારાષ્ટ્ર અથવા ગુજરાત તરફ મોડ કરે તો ભારે ભયંકર તબાહી લાવી શકે એવી સંભાવના દેખાઈ રહી છે અને સાથે સાથે ભારેથી અતિ ભારે વરસાદ થવાની સંભાવના દેખાઈ રહી છે. આ વાવાઝોડું તારીખ 24, 25 અને 26 દરમિયાન અગર રસ્તો ન બદલે તો તે સમુદ્રની અંદર જઈ રહ્યું છે, પરંતુ તે અગર જો પૂર્વ તરફનો તો માર્ગ એ બદલે તો મહારાષ્ટ્ર અથવા ગુજરાતમાં ભારે તબાહી લાવી શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. એટલે ચોમાસા પહેલાં એક ભયંકર વાવાઝોડું ઉદ્ભવી રહ્યું છે અને તે ગુજરાત અને મહારાષ્ટ્ર તરફ આગળ વધી શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. તારીખ 24, 25 અને 26 દરમિયાન ગુજરાત અથવા મહારાષ્ટ્રમાં ભયંકર તબાહી લાવી શકે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સમય દરમિયાન મહારાષ્ટ્ર અને ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની સંભાવના છે અને બધા જ મહારાષ્ટ્ર અને ગુજરાતના સમુદ્ર તટે ભારેથી અતિ ભારે પવન ફૂંકાઈ શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. અગર આ સાયક્લોન મતલબ વાવાઝોડું અગર પોતાનો રસ્તો ન બદલે તો તે મહારાષ્ટ્ર અને ગુજરાતના સમુદ્ર તટેથી પસાર થતું થતું અરબી સમુદ્રની અંદર આગળ જતાં વિખેરાઈ જવાનું છે, પરંતુ તે પોતાનો રસ્તો અગર બદલે તો ગુજરાત અને મહારાષ્ટ્રમાં ભયંકર તબાહી લાવી શકે તેવી સંભાવના દેખાઈ રહી છે.
એટલે દર ચોમાસા પહેલાં એક સાયક્લોન ઊભું થતું હોય છે, એમ આ વર્ષે પણ એક સાયક્લોન ઊભું થઈ રહ્યું છે અને તે ગુજરાત અને મહારાષ્ટ્રમાં ટકરાઈ શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. એટલે આગોતરા જાહેર જનતાને સાવચેત રહેવું જરૂરી છે. એટલે અગાઉ જાહેર જનતાને સાવધાન કરવાની અમારી ગણતરી છે. અગર તમને આ વીડિયો અને આ ઇન્ફોર્મેશન સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ.